એ મારી શિવેલી ડગલી જે પહેરશે ને તેનું પણ કલ્યાણ થાય. સવારનો સમય છે, પંખીડાઓ શણ લેવા આકાશે રમવા લાગ્યા છે. ઘેર ઘેર ધૂપ દીવા થઈ અને બુઝાઈ જવા આવ્યા છે. એ વખતે એક ઝૂંપડા જેવી દેખાતી ગાધકડા ગામના દરજીની દુકાનમાંથી સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો નાદ ગુંજે છે. અરે રવલા, સાંભળશો? તું આખો દિવસ રાત્રિ સ્વામિનારાયણ સ્વામિનારાયણ મીંડો હોય છે, તો એમ સ્વામિનારાયણ થોડું તારું કલ્યાણ કરશે? એ થોડા ઝોળીમાં કલ્યાણ રાખીને ફરે છે. અરે વિચાર તો કરો, મારું તો કલ્યાણ થઈ ગયું. અરે વડીલો, મારું તો કલ્યાણ થઈ ગયું, પણ મારા હાથની ડગલી જેણે જેણે પહેરી હશે ને એનું પણ મારા સ્વામિનારાયણ કલ્યાણ કરશે, ભગવાન કલ્યાણ કરશે. વાલા ભક્તજનો, વાહ રે રવજી ભગત, તમારી ભક્તિને ધન્ય છે હો. રવજી ભગતનો આ જવાબ સાંભળીને સૌ કોઈ મૌન જ બની ગયા કે સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્ર કેવો બળ્યો છે. જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. સે નામ મારા શ્રુતિમાયનેક સર્વોપરિયાજ ગણાય એક, સર્વોપરિયાજ ગણાય એક. મહારાજ કે મારા નામ તો ઘણા છે, પણ આ સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ છે ને આ જગતમાં સર્વોપરી ગણાય છે. વાલા ભક્તજનો, એ ગાધકડાના રવજી ભગતને કેવો કેફ કે હું તો મારું તો કલ્યાણ થાહે, પણ મારી ડગલી જેણે શિવેલી પહેરીને એનું કલ્યાણ થાહે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. વિચાર તો કરો, આ ભગવાન મળ્યા અને હવે આપણે આળા કરશું અને હુવામાં સમય કાઢશું. મિત્રો, આ દેહને આરામ આપશું, નિરાત આપશું તો આ બધું રહી જાય. અને અંતકાળ આવતા પછી આપણને ઘડી કે આ લોકમાં કોઈ નહીં હાંસવે હો. ધૂળ ભેગી ધૂળ થઈ જાય, પંચભૂતમાં પંચભૂત ભળી જાય. માટે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કેફથી ભજન કરવું.